જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને નવ હે ને વાગી વાગી ગયા હે ને અમે બધા જો હે ને કામમાં લાગ્યા છે. જો ફૂઈ લાડવા વાર લીધા. જય શ્રી કૃષ્ણ.
હો મને
જય શ્રી કૃષ્ણ.
આજ આવતો
જો લાડવા થઈ ગયા, અહીં ભાત મૂક્યા, દાળ બફાઈ ગઈ અને ચટણી થઈ ગઈ.
હા, હા, ચટણી થઈ ગઈ. હા,
જરા રોકી
હવે જે ભાત પોહાવી લઈને પછી હું શ્રાદ્ધ નાખી લઉં.
હવે જો હા
આજે માલદર બાપાનું શ્રાદ્ધ છે એનું એમનો.
હા,
બસ એક ગામમાં એક બ્રાહ્મણના છોકરાને કયો ફોન, કોઈ બ્રાહ્મણને વેત ના મળે લે કે આજ નહીં હવે, આજ નહીં હવે.
હા.
પછી
પેલા એક ઠેકાણે કીધું ને એને બહાર જવાનું હતું એટલે કે વેરું હશે ને તો આવી જાય એવું હે. ને બાકી હે ને
અમારે બી ઓલ કેતા
પછી છોકરીઓ આવી બે ભણી
ભાણેજુ આવશે. એમાં એવું છે કે જો અરુણને મજા નથી તે નહીં આવે અને આસુબીનને આઘા વયા ગયા હે, તો બે ભાણેજુ છે આપણે અહીંયા, તે ઈ આવવાનું હે. ને બાકી જો આજ પહેલી દેવા આવે હે તે મારા ભાઈ ને ભોજાઈ ને બીન ઈ આવશે. ને જો હવે ચટણી ને દાળ વઘારવાની હે. તો હા, ભાઈ મામા ભાઈ બાપા હે
ભાઈ મામા છે એક
બેગ લઈ લેવું પછી.
એવું હે.
એવું છે. કીનો છે
ને એક બાવાના દીકરા.
કીનો છે ફોન?
હા, દેખા તમારે ગામ
તો જો આ લાડવા થઈ ગયા હે મસ્ત મજાના. અહીંયા ભાત બફાઈ હે અને અહીંયા હે ને દાળ આપણે બફાઈ ગઈ હે, વઘારવાની હે. તો ભાત બફાઈ જાય ને ફોઈ વાહી નાખી દઈએ ને હું દાળ વઘારી નાખું. અને અહીંયા ચટણી થઈ ગઈ હે એવું હે.
હવે એ તો હાલે ફુવારા બે બે
પછી હે ને ભજીયા એક રહે હે.
દાળ બફાઈ ગઈ.
હા,
ધીમે ધીમે તો આપણે ભાત સડી જાય ને.
હા,
પેલા લાડવામાં ઢાંકીને મૂકી દઉં.
આ
જય મુરલીધર દાયરાના ભાઈ, આપણે એના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને
મૂકી દઉં.
ત્યારે પણ લાડુ બનાવ્યા માઈ,
હા, લાડુ તો બનાવવા હા, નીકળી ગયો આમ જો,
ઘી નામી નહીં કોઈ. જો અંદર ઘી નીકળ્યું.
આમાં નીકળી જ જાય, નકર મોડા વાયરા લે.
ઘણી વાર જ લીધા હે પણ નીકળે.
રોગા ફેરવીને રાખી દીધા હતા મોડા વાયરા.
કઈ વાંધો નહીં, એ તો ખાશું અમે.
હા,
લાડવા ખાવું, બીજું હું.
ખાવાનું તો કર્યા મળી.
હજી તો વાર છે ચા નો, અને મહેમાને આવે પછી ચા પીવું.
મહેમાન આવે ને પછી જ ચા કરવો, નથી કરવો તા સુધી.
ના જોઈ લે, બીજી વાર કરવો પડે તો હું કઈ વાંધો.
હાલો, કઈ વાંધો નહીં, બીજું હું.
સા બહુ સાંભળે આને.
હવે મહેમાન આવે પછી.
હા,
ભુવારા હાલે હે.
હા, હવારમાં ફુવારા ફેરવી આવ્યા એવું હે. ભલે હાલો તો હવે. હાલો હે ને ટાઈમ કંઈક હવા બાર જેવું થઈ ગયું હે ને અમારે દાળ ને ચટણી બધું રેડી જ છે. ભજીયાનો લોટ બંધાઈ ગયો હે. હા, અમારા બેનને પ્રોપર બધું દેખાડવું પડે.
ભજીયાનો લોટ, મરચાં.
અમારે જા પાણી દેવી.
કા સરખું દેખાડવું પડે એને. અને હવે મહેમાન આવી ગયા છે, બ્રાહ્મણને આવવાના બાકી છે, તો એ આવી જાય ને તો તેલ ગરમ થઈ ગયું છે, ભજીયા મૂકી દઈ ને જમાઈ દઈ.
એક ને અહીંયા બધા ખાવા બેસી ગયા છે, વાહે હતા એ બધા.
ના ના ના,
ભજીયા નથી ખાવા, જી શાક ખાવા અડધો લાડુ.
વાંધો નહીં, ભલે લ્યો.
જો જણાઈ જમી લીધું, અમારે ભાણેજુએ જમી લીધું છે ને હવે ભૈયુને બેને જમાડી લઈ પછી અમે જમી
હા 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 હા. જો અહીંયા જમે છે.
હા, મારી સહી.
બે જણીઓ રહ્યું, ઈ પસ વાહે જમશે.
જમી લઈ. હા, હવે હું ને શાંતિ બે સહી હવે જમી લે, ભજીયા થઈ જાય તો જમી લઈ.
હા.
હાલો ભાઈ, હેન ટાઈમ કંઈક ચારક જેવું થયું હે ને બધા મહેમાન વયા ગયા હે. મારા ભાઈની પહેલી દેવા આવ્યા હતા, જોઈ થોડીક વાર મર ગયા હે ને
ઈ તા બપોરે જમતા હતા ને એ ઈન ભાઈ ઈન કઈ એવું ખાધું જ નહીં.
કઈ નહીં નામ ખાધું.
એટલે મને લાડવા ભોજા બાપા એ દે ભૂલીએ
હવે જો ભાયા બાપા હે ને એ આજ લગભગ વયા જાહે. દવી ફૂઈને જો ઘડિયા મૂકવા જાય છે અને હેજીમાં બેઠા હે, એ ચા પાણી પી લીધા હે, ઠાંબા મેં સડાવી દીધા હે, ભાણા ઉટકી નાખ્યા હે, સાટા આવતા હતા સૈણા મેળી ઉપર મૂકવા હતા જો લઈ આવી.
લગભગ. હા,
અને હવે હે ને ઘરનું કામકાજ મંડી કરવા.
આ ઘરનું કામકાજ મંડે કરવા જ મેં તા હગાવને લીધા હતા ને ફુવારા ફેરવા.
મહેમાનને ફુવારા, મારા બે ભાઈઓને ફુવારા ફેરવવા લઈ ગયા.
એના બે ભાઈ મેં કીધું નતું, પછી સામેથી ધરાર આવ્યા. જો કે ના, એ કે હાલ ફેરવવાનું, હું તમે અહીં બેહો, હું આગળ ફેરવીને આવું.
બિસાડા સામે
તે કે ના, પછી વાતું કરતા કરતા ફેરવા ફુવારા કોઈ મોહાણી ન મળે. અરે ઈ તા હું કા મહેમાનને લાડવા કા ખવડાવ્યા ને તે હું.
ઈ મારી બેન કહે કે ભાઈ આજ આવતા હતા ને તી કે અહીંયા બેનને કામ કરવા લાગજો. કે મેં કીધું તું કે જીજુને ફુવારા ફેરવવા લાગજો, તે ફેરવવા લાગ્યા ને ઓલીને બધું કામ કરવા લાગ્યું. ને હવે જઈ બધા વયા ગયા, દવી ફૂએ જાવું જાવું કરે હે ને.
હા, તે એને મૂકી આવું.
હા, બાકી જો આવ્યા હતા ને તે ભીંડા લઈ આવ્યા મારા ભાઈની, કારેલા લઈ આવ્યા ને જો સીભડા લઈ આવ્યા. સુગંધ એવી આવે હે ને વાત જવા દે, એવી સુગંધ આવે.
હમ.
એને મોરે હું કહેતી હતી, હું મારા હાટું તો રાખજો, લઈ આવજો, મારા ફૂઈને ભાવે. તે આજ જો બે લઈ આવ્યા ને બાકી તો આવવા જવાનું એવું થયું નથી. ને મારે આટો દેવા જવું પરવા આ દી હું આટો દેવા આજ દી ગઈ હતી. હું ગઈ ઘણી વાર, પણ આજ દી થઈ હું ગઈ હતી. એ પહેલી દેવા આવ્યા ને મારા બેનને ભાઈ ત્યાં ભેગી ગઈ હતી ને આજ ફેરે એ ત્રણ હતા. તે કે મને એમ જોશના કહેતી હતી કે મને એમ થાય કે આજ આવે જ ભેગી, તો કે મારે નથી આવવું, તો એ કે લેતા આવજો. પણ હવે મેં કીધું તો હું કહું હે ને કાલ પરમદીમાં ગમે ત્યાં મને મૂકી જાહે, આટો દઈ આવું એવું. હું હાલો હવે હે ને હું ઘર કામકાજ કરવા માંડી.
મારે માસીને મૂકવા જાઉં.
હા, ભલે, હાલો.
હાલો તો ટાઈમ થઈ ગયો હે હવા નવ અને આપણે હે ને મામાને મૂકવા ગયો તો ઈ
બધા મહેમાન વયા ગયા ને પછી ભાઈ બાપા એક હતા તી આ દહીં ફીન મૂકવા ગયા.
એક જ હતા.
અમે ત્રણેય થઈને ખડ વાઢ્યું, મામા ફૂઈ મી થઈ. પછી આવીને વાહિંદા કર્યા, ભીહું દોયું ને સીભણું ખાધું ને પછી હેને ફુવારા ફેરવવા ગયા.
હા,
ફુવારા ફેરવીને આવીને પછી આ દૂધ દેવા ગયા.
દૂધ દેવા ગયો તઈ મામા કે હાલ હવે તું જલ્દી વેલેરો દઈ આવી કે દૂધ જટ જટ એમ.
હા, આવ્યા ને પછી આને આવીને કે હાલ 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 બેસી જા બેસી જા જટ, હજી તો ગાડીમાં જ ઉતર્યા હતા.
હા
પછી આની વ્યારું પાણી કર્યા ને અમે ભાણા કર્યા ને એ બસ વયા ગયા ભાઈ બાપાને મૂકવા. ને અમે વળી જો ટીવી જોતી થયું ને અઘણી મૂકીને આવ્યા. અને આજ ફેરીને ટ્રેનમાં જવું હે, નકર તો આજથી વહેલું હોય, હજી દી હોય ને ત્યાંથી કે હાલો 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 કરે.
હા, એ કે હાલો,
આજ ત્યાં ટ્રેનમાં જવાનું હે ને ટ્રેન મોડી જવાની છે.
બસમાં જવાનું હોય ને તો પૂણા દસ વાગે બસ આવે અને હાથ થાય ને ત્યાં એમ કે હાલ હવે જટ મન મૂકી જાવ, જટ મન મૂકી જા.
હા, એમાં એવું હે કે ઓલી ફેરે હે ને એકવાર મૂકવા ગયા ને મોડા તઈ વરસાદ હતો.
એટલે તઈ આઠ આઠ વાગે.
આઠ વાગે ગયા હતા ને બસ પૂણા દઈ આવે તે આઠ વાગે કે તમારે ખોટું અહીંયા બેહવું નહીં આખીએ.
હા,
તેમાં એવું થયું કે બહુ જ વીજળી ને વરસાદ ને હતું.
ગાજવીજ બહુ હતો.
હા, તેને એમ કે આ હલવાઈ રહ્યો હોય છે ને કાં હલવાઈ જાય ને મારે એવું આવું કંઈ કરવું જ નથી.
હા,
તે તું ના જઈ આવે ને તો એ વહેલા જ જાય.
વેલા જ ઈ તો.
હું ભલે કે અહીંયા બેહું પણ ભાણે ટાણા સામો આવી જાય.
હા, ઈ કે પાછો ટાણા સામું અહીં ફૂકી જાય ને તો હું કહું ભાઈ અહીંયા ક્યાં સેટું છે.
હા, તેથી તો અમને બહુ જ બીક લાગતી હતી. અમે બધા બારા બેઠા હતા ને બસ એમ જ કે અઘણી આવે અઘણી આવે ને એવી વીજળી, હાવ બહુ તોફાન હતું તઈ, એટલે બહુ બીક લાગતી હતી.
ઈ તા એવું કઈ ના હોય, ઈ તા આવી ભરાણું હોય ગમે ત્યાં તો ઉપાડી દઈએ. હા,
એવું છે ને. હાલો હવે હે ને આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.